ભગવાનની મરજીથી બધું સારું જ થાય છે. એક આદમી મંદિરમાં સેવક હતો. જેનું કામ મંદિરની સાફ સફાઈ કરવાનું હતું. ભક્તો અને શ્રદ્ધાળુઓ દ્વારા આપવામાં આવતા દાનમાંથી થોડું ઘણું મંદિરના પૂજારીને આપવામાં આવતું હતું. તેનાથી તેનું ગુજરાન ચાલતું હતું. તે તેની જિંદગીથી ખૂબ જ પરેશાન રહેવા લાગ્યો હતો. મંદિરમાં કામ કરતા કરતા તે આખો દિવસ પોતાની જિંદગીને લઈને શિકાયતો કરતો રહેતો હતો. એક દિવસ શિકાયત કરતા તે ભગવાનને બોલ્યો, ભગવાનજી, તમારી જિંદગી કેટલી આસાન છે. તમારે તો બસ એક જગ્યા પર ઊભું રહેવાનું હોય છે. મારી જિંદગીને જુઓ, કેટલી કઠિન જિંદગી જીવી રહ્યો છું. હું આખો દિવસ ખૂબ જ મહેનત કરું છું ત્યારે જઈને બે ટાઈમની રોટલી મળે છે. કાશ મારી જિંદગી પણ તમારા જેવી હોત. તેની વાત સાંભળી ભગવાન બોલ્યા, તું જેવું વિચારે છે તેવું નથી. મારી જગ્યાએ રહેવું આસાન નથી. મને ખૂબ સારી વસ્તુઓ જોવી પડે છે, ઘણી બધી વ્યવસ્થા કરવી પડે છે. તે બધાના બસની વાત નથી. ભગવાનજી, કેવી વાત કરો છો તમે? તમારું કામ આસાન તો છે. તમારી રીતે તો હું પણ આખો દિવસ ઊભો રહી શકું છું. તેમાં શું મોટી વાત છે? મંદિરનો સેવક બોલ્યો, તું નહીં કરી શકે. આ કામમાં ખૂબ જ ધૈર્યની આવશ્યકતા હોય છે. ભગવાનજી બોલ્યા, હું જરૂર કરી શકીશ. તમે મને એક દિવસ તમારી જિંદગી જીવવા દો. તમે જેવું કહેશો તેવું જ હું કરીશ. મંદિરનો સેવક જીદ કરવા લાગ્યો. તેની જીદના આગળ ભગવાન માની ગયા અને બોલ્યા, સારું, આજ આખો દિવસ તું મારી જિંદગી જી અને હું તારી જિંદગી જીવું છું. પરંતુ મારી જિંદગી જીવવા માટે તારે મારી થોડી શરત માનવી પડશે. સારું, ભગવાન બોલ્યા, તો ધ્યાનથી સાંભળ. મંદિરમાં રાત દિવસ ઘણા બધા લોકો આવશે અને તને ઘણું બધું કહેશે. કોઈ તને સારું કહેશે તો કોઈ ખોટું પણ બોલશે. તારે બધાની વાત ચૂપચાપ એક જગ્યાએ મૂર્તિની જેમ ઊભા રહી ધૈર્યની સાથે સાંભળવી પડશે અને તેના પર કોઈ પ્રતિક્રિયા નથી કરવાની. સેવક માની ગયો ભગવાન અને તેને પોતાની જિંદગી એક દિવસ માટે બદલી દીધી. સેવક ભગવાનની જગ્યાએ મૂર્તિ બનીને ઊભો રહી ગયો અને ભગવાન મંદિરની સાફ સફાઈનું કામ પતાવી ત્યાંથી ચાલ્યા ગયા. થોડો સમય ગયા પછી મંદિરમાં એક ધની વેપારી આવ્યો. ભગવાનને પ્રાર્થના કરતા તે બોલ્યો, ભગવાનજી, હું એક નવી ફેક્ટરી નાખવા જઈ રહ્યો છું. મને આશીર્વાદ આપો કે ફેક્ટરી સારી ચાલે અને સારો નફો થાય. પ્રાર્થના કર્યા પછી તે પ્રણામ કરવા નીચે ઝૂક્યો તો તેનું પાકીટ નીચે પડી ગયું. ત્યારે તે ત્યાંથી નીકળી ગયો. તો ભગવાનની જગ્યાએ ઊભો સેવક મંદિરના સેવકનું મન થયું કે તેને કહે કે તે પાકીટ પડી ગયું છે, પરંતુ શરત અનુસાર તેને ચૂપ રહેવાનું હતું એટલે તે કંઈ બોલ્યો અને ચૂપ રહ્યો. તેના પછી તરત જ એક ગરીબ આદમી ત્યાં આવ્યો અને તે ભગવાનને બોલ્યો, ભગવાનજી, હું ખૂબ જ ગરીબીમાં જીવન જીવું છું. પરિવારનું પૂરું કરવાની છે, માની દવા લાવવાની છે, સમજણ નથી પડતી કે શું કરું? આજે જુઓ, મારી પાસે બસ એક જ રૂપિયા છે, તેનાથી હું શું કરી શકું? તમે જ કંઈ ચમત્કાર કરો અને મારા માટે પૈસાની વ્યવસ્થા કરો. પ્રાર્થના કર્યા પછી જેવો તે જતો હતો તેને નીચે પડેલું વેપારીનું પાકીટ મળ્યું અને તેને તે પાકીટ ત્યાંથી ઉઠાવી લીધું અને ભગવાનને ધન્યવાદ કરતા બોલ્યો, ભગવાનજી, આપ ધન્ય છો, તમે મારી પ્રાર્થના આટલી જલ્દી સાંભળી લીધી. આ પૈસાથી મારું પરિવાર થોડા દિવસ સુધી ભોજન કરી શકશે, માની દવાની પણ વ્યવસ્થા થઈ જશે. ભગવાનને ધન્યવાદ આપી તે ત્યાંથી ચાલ્યો ગયો. ત્યારે ભગવાન બનેલા મંદિરના સેવકનું મન કર્યું કે તેને કહી દે કે તે પાકીટ તો પેલા વેપારીનું છે, તે જે કરે છે તે ચોરી છે, મેં તેને નથી આપ્યું, પરંતુ તે ચૂપ રહેવા પર વિવશ હતો એટલા માટે મન મારી ચૂપચાપ ઊભો રહ્યો. મંદિરમાં આવવા વાળો ત્રીજો વ્યક્તિ એક નાવિક હતો. તે 15 દિવસ સુધી સમુદ્રમાં યાત્રા પર જઈ રહ્યો હતો. ભગવાનને તેની પ્રાર્થના કરી કે તેની યાત્રા સુરક્ષિત રહે અને તે સુરક્ષિત પાછો આવી શકે. તે પ્રાર્થના કરી જ રહ્યો હતો કે ત્યાં પેલો વેપારી આવી ગયો અને તેની સાથે પોલીસ પણ લાવ્યો હતો. નાવિકને જોઈ તે પોલીસને બોલ્યો, મારા પછી આ મંદિરમાં આવ્યો છે, જરૂર આને જ મારું પાકીટ ચોર્યું હશે, તમે આને પકડી લો. પોલીસ નાવિકને પકડીને લઈ જવા માંડી. ભગવાન બનેલ આદમીને તેની સામે થયેલો અન્યાય સહન ન થયો, પરંતુ શરત અનુસાર તેને ચૂપ રહેવાનું હતું. પરંતુ તેને લાગ્યું કે ખૂબ જ ખોટું થઈ રહ્યું છે, હવે હું ચૂપ રહીશ તો બેકસૂર વ્યક્તિને વ્યર્થમાં જ સજા ભોગવવી પડશે. તેને પોતાની ચુપ્પી તોડતા કહ્યું, તમે ખોટા વ્યક્તિને પકડી લઈ જાઓ છો, તે પાકીટ આ નાવિકને નહીં, આના પહેલા આવેલ એક ગરીબને લીધું છે. હું ભગવાન છું, મેં બધું જ જોયું છે. પોલીસ ભગવાનની વાત કેવી રીતે ના માને? તેની વાત માની પોલીસને નાવિકને છોડી દીધો અને પેલા ગરીબને પકડી લીધો જેને પાકીટ લીધું હતું. જ્યારે સાંજે ભગવાન પાછા મંદિર આવ્યા તો મંદિરના સેવકે આખા દિવસની વાર્તા સંભળાવતા તેને ગર્વના સાથે કહ્યું કે આજે મેં એક વ્યક્તિના સાથે અન્યાય થતો રોક્યો છે, જોવો તમારી જિંદગી જીવી આજે મેં કેટલું સારું કામ કર્યું. તેની વાત સાંભળી ભગવાન બોલે, આ તે શું કર્યું? મેં તને કીધું હતું કે ચૂપચાપ મૂર્તિ બનીને ઊભો રહેજે, પરંતુ એવું ન કરીને તે મારી યોજના પર પાણી ફેરવી દીધું. તે વેપારીને ખોટા કર્મો દ્વારા ધન કમાયું હતું તેમાંથી થોડા પૈસા ગરીબ આદમીને જ મળી જાય તો તેનું ભલું થઈ જાત અને વેપારીના પાપ પણ થોડા ઓછા થઈ જાય. જે નાવિકને તે સમુદ્ર યાત્રા પર મોકલી દીધો છે તે હવે જીવતો વાપસ નહીં આવી શકે, કારણ કે સમુદ્રમાં મોટું તોફાન આવવાનું છે. જો તે થોડા દિવસ જેલમાં રહેતો તો તે બચી જાત. સેવકને આ સાંભળી અહેસાસ થયો કે તે તો ખાલી એ જ જોઈ શક્યો હતો જે એની આંખો સામે થઈ રહ્યું હતું.
તે બધાના પાછળની વાસ્તવિકતાને તો તે જોઈ જ ન શક્યો હતો. કેમકે ભગવાનના જીવનના બધા પહેલુ પર વિચારે, તેમની યોજના બનાવે છે અને લોકોના જીવનને ચલાવે છે. શીખ: આપણે બધા પણ ભગવાનની યોજનાઓને નથી સમજી શકતા. જ્યારે આપણા સાથે કોઈ ખોટું થાય કે આપણી મરજીથી કંઈ ન થાય તો આપણે આપણું ધૈર્ય ખોઈને ભગવાનને દોષ આપવા લાગીએ છીએ. આપણે એ સમજી નથી શકતા કે આના પાછળ પણ ભગવાનને કોઈ ના કોઈ યોજના હોય છે. આવા સમયમાં આપણે ભગવાન પર વિશ્વાસ રાખી ત્યારે રાખવાની આવશ્યકતા છે. એટલે ચિંતા ન કરે, તમારી મરજીથી કંઈ નહીં થઈ રહ્યું તો તેનો અર્થ એ છે કે તે ભગવાનની મરજીથી થઈ રહ્યું છે. ભલે થોડા સમય પછી પણ ભગવાનની મરજીથી બધું સારું જ થાય છે.